નમસ્કાર ખેડૂત મિત્રો, AgriBond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે ખાસ ભાઈ, જે ખેડૂત મિત્રોએ જીરુનું વાવેતર કર્યું છે, તો ઘણા ખેડૂતોને જેનું વહેલું વાવેતર છે, જીરું 40 દિવસે પણ પહોંચી ગયું હોય, મોટાભાગનું જીરું જે છે અત્યારે 25-30 દિવસ કે ભાઈ મહિના દિવસ ઉપરનું થયું હોય, તો જીરુની અંદર આપણે ખાસ તો 25થી 50 દિવસના ગાળામાં ખાસ શું માવજત કરવી જોઈએ, મહિના દિવસમાં શું પૂરતી ખાતર છે, કઈ દવા છે, આ સિવાય પિયત કેટલા વ્યવસ્થાપન આપણે શું કરવું જોઈએ. કારણ કે જીરુનું જે પાક છે આપણે સૌ જાણીએ કે ભાઈ પિયતનું વ્યવસ્થાપન એમાં બહુ જ અગત્યનું છે. ઘણા ખેડૂત મિત્રોને જો જમીન કાળી પારે કાળી હોય તો 4 પિયતમાં જીરું પકવાઈ જાય, ઘણી જગ્યાએ ગોરાળું રેતાળ હોય તો 5થી 6 પિયત પણ જતા રહે. તો પરિસ્થિતિ અલગ અલગ રહેતી હોય છે, તો એની પણ આપણે એક ટૂંકમાં ચર્ચા કરી લઈએ. સૌપ્રથમ જો વાત કરીએ જીરુના પાકમાં, તો ભાઈ મહિના દિવસનો પાક છે, પૂરતી ખાતર આપવું છે, તો 100% ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન આવ્યો છે કે ભાઈ અત્યારે યુરિયા આપી દેવો છે કે XYZ, મોટાભાગે યુરિયા પસંદગી હોય છે, પણ શક્ય હોય તો ખાસ જીરુના પાકમાં આપણે યુરિયાના જગ્યાએ એમોનિયમ સલ્ફેટ વાપરવાનો એક આગ્રહ કરી શકીએ છીએ. પછી ના મળે તો 100% યુરિયા પણ ઉપયોગ કરી શકીએ. પણ યુરિયામાં શું થાય છે, 43% નાઇટ્રોજન એટલો બધો વધી જાય, છોડનો વૃદ્ધિ ખાસો વધી જાય, તો રોગ જીવાત ઓટોમેટિક એમાં પ્રમાણ વધવાનું છે. તો બેટર છે એમોનિયમ સલ્ફેટમાં શું છે, નાઇટ્રોજન સાથે સલ્ફર છે. આમ પણ આપણે જીરુના પાકમાં સલ્ફરની આવશ્યકતા ખાસ કરીને શિયાળાના સિઝનમાં તો વધારે રહેતી જ હોય કોઈ પણ પાકમાં. તો બેસ્ટ રસ્તો એ છે કે ભાઈ એમોનિયમ સલ્ફેટ 10થી 12 કિલો વીઘા દીઠ તમે સારું એવું આપી દો. એની સાથે જે ખેડૂત મિત્રો ધારો કે પાયાની અંદર ઝીંક સલ્ફેટ નથી આપ્યું અથવા તો ઝીંક જેને આપવું છે, હવે એ માટે ભાઈ બહુ બધા ઓપ્શન્સ અવેલેબલ છે. આપણે આગળ પણ એના 2-3 વિડીયો ઝીંકને રિલેટેડ મૂક્યા હતા. ઝીંક સલ્ફેટ જો આપવું છે તો 100% એમોનિયમ સલ્ફેટ સાથે મિક્સ થઈ જશે. તમારે 2 કિલો એક વીઘા દીઠ 33% જે ઝીંક આવે છે એનો તમે ઉપયોગ કરવાનો આગ્રહ રાખી શકો છો. 33% ઝીંક સલ્ફેટ પૂરતી ખાતર તરીકે તમે પાછળથી જીરાના પાકની અંદર મહિના દિવસનો થાય તો એમોનિયમ સલ્ફેટ કે યુરિયા સાથે પણ આપી શકો છો. આ સિવાય સલ્ફર જો કોઈને અલગથી આપવું છે તો સલ્ફર 80% જે આવે છે WDG, મતલબ વેટેબલ ગ્રેન્યુલ ફોર્મ કે દાણાદાર સ્વરૂપ, એને પણ જો કોઈને આપવું છે તો એનો પણ તમે આગ્રહ રાખી શકો છો આપવાનો, જે એક ફૂગનાશક તરીકે, એક પોષક તત્વ તરીકે, બંને તરીકે રોલ ભજવશે, બંને તરીકે ભાગ ભજવે, જે બહુ સારી વસ્તુ છે.
વાત કરીએ પિયતની. હવે પિયતમાં આપણે સૌ જાણીએ કે ભાઈ જીરું જે છે એ મિનિમમ ઓછામાં ઓછા પિયત માગતો પાક છે અને પિયત પણ કેવા કે ભાઈ આખા આમ કહેવાય ને કે ધરાઈ જાય એવા નહીં, એટલે હાવ ધીમા ધીમા આછા પિયત, હળવા પિયત માગતો પાક છે. એટલે આપણે જોયું હશે, આપણે પણ આગળના વિડીયોમાં વાત કરી હતી જીરાના રિલેટેડ. આ સિવાય ઘણા કૃષિ નિષ્ણાંતો ભલામણ કરતા કે ભાઈ જીરુનો જો પાક વાવેતર કરો તો આજુબાજુ બાજરી, રચકો, ઘઉં કે જે વધુ પિયત માગતા પાક છે ને એનું વાવેતર આપણે ન કરાય, કારણ કે એની પણ ક્યાંક ને ક્યાંક અસર જીરુના પાક પર પડતી હોય છે. મોટાભાગે શરૂઆતમાં જોઈએ તો બે પાણીની અંદર મોટાભાગે ખેડૂત મિત્રોને જીરું પાકી જતું હોય વાવેતર સમયે, ત્યારબાદ 8થી 10 દિવસે પણ આપતા હોય. પણ ઘણા ખેડૂત મિત્રોને 3 પિયતે પણ પાકે છે, કેમ કે આપણે એમ નથી કહેતા બે પિયતમાં બધાને પાકી જાય, ભાઈ એ જમીન પ્રમાણે અલગ અલગ રહેતું હોય. ઘણાને જમીન સારી હોય, દળદાર, તો બે પિયતમાં પાકે, ઘણા ખેડૂતને 3 પિયતની જરૂર પડે, એટલે એ અલગ અલગ હોઈ શકે. પછી ઘણા લોકો પાછા મેસેજ કે કોમેન્ટ કરે કે ભાઈ અમારે તો આ આટલા પિયતમાં થાય છે ને આ પિયતમાં, ભાઈ પરિસ્થિતિ પ્રમાણે બધું અલગ હોય છે. એટલે આ તો ખાલી એવરેજ કે ભાઈ બે પિયતમાં પાકી જતું હોય. પછી આમ જોવા જઈએ તો ત્રીજું પિયત અથવા તો બીજું પિયત પણ કહી શકીએ કે ભાઈ 25થી 35, એટલે કે 25થી 35 દિવસના ગાળામાં મોટા ભાગે 30થી 35નો બેસ્ટ સમયગાળો રહે છે જીરુની અંદર ફરીથી પિયત આપવા માટેનો, કે જેને તમે ત્રીજું પિયત પણ કહો કે ભાઈ ત્યારે આપણે આપી શકીએ છીએ. હવે આ વૃદ્ધિ વિકાસની અવસ્થા છે. મોટાભાગે શું થાય, ઘણા ખેડૂત મિત્રો 25 દિવસે આપી દેતા હોય પિયત, પણ જો જમીનની અંદર ભેજ છે તો ખાસ જીરુના પાકમાં એ ટાઈમે પિયત ના આપવું, 30-35 દિવસની વચ્ચે આપી શકો. એની પછીનો સૌથી અગત્યનો છે 45થી 55 દિવસ. હવે મોટાભાગે શું થાય, હું માનું ત્યાં સુધી 45થી 50 દિવસના ગાળામાં પિયત આપી દેવું જોઈએ, જરૂર જણાય તો, કારણ કે શું થાય પછી ફૂલ અવસ્થા શરૂ થશે. 45-50 દિવસની અંદર ધીમે ધીમે ફૂલ આવવાના આપણને દેખાશે, ત્યારે એકદમ હળવું પિયત આપી દેવું, જેથી કરીને જ્યારે ફૂલ અવસ્થા આપણે 60-65 દિવસ સુધી ખેંચાય છે તો એ જ સમય ભેજની અછત ના પડે. કારણ કે જ્યારે આખા પાકની અંદર સારા એવા ફૂલ બેસે ને એ સમયે તમે પિયત આપશો તો ફૂલ ખરવાનો પ્રશ્ન પણ વધશે, ફરીથી રોગ જીવાત ખાસ કરીને ફૂગનો અટેક આવશે, સુકારો વધશે, કાળિયા કે ચરમીનો પ્રશ્ન વધશે, એટલે ત્યાં પાછો દવાનો ખર્ચ વધશે, ફૂલ લાવવા માટે ફૂલ ન ખરે એ માટે દવા આપણે ખાતરના ખર્ચ કરીશું તો એ આખો અલગ પડી જશે. એટલે એક પિયત જે છે થોડુંક આગળ પેલું કરી નાખીએ આપણે તો પણ આપણને ઘણો ખર્ચ વધી જાય છે. એટલે 45થી 50 ફૂલ હજી આવવાના થોડો સમય ત્યારે એક હળવું પિયત આપવાનો આગ્રહ રાખવો. એ પછી તમે 65થી 70, 75 દિવસ સુધી ખેંચી શકો છો, ત્યારે એક પિયત આપવાનો આગ્રહ રાખવો. જ્યારે દાણો ભરાય છે, દાણો ભરાવાની શરૂઆત થાય છે, દાણા બેસવાની શરૂઆત થાય, એ અવસ્થાએ ખાસ એક પિયત આપણે આપવું જોઈએ. પણ ખાસ જીરુના પાકમાં હળવું પિયત આપવું, ક્યારો છલકાઈ ન જાય આખે આખો કે આખ પાણી ભરાઈ ન રહે એ પ્રમાણે ક્યારેય પણ જીરુના પાકમાં પિયત ના આપવા. પ્લસ ઘણા ખેડૂત મિત્રો 80 દિવસ પછી પણ પિયત આપતા હોય, પણ એ ક્યારે કે જેને રેતાળ કે ગોરાળું જમીન છે, જ્યાં ભેજ ઓછો ટકે છે, ત્યાં એક હળવું પિયતની જરૂર છે. બાકી એ અવસ્થાએ જો પછી વધારે પિયત આપશો તો દાણા છે કાળાશ પડતા થઈ જશે અને ફૂગનો અટેક ત્યારે વધી જશે. એટલે ખાસ પિયતની અંદર દરેક ખેડૂત મિત્રોએ આ ધ્યાન રાખવું જોઈએ. હવે વાત કરીએ રોગ જીવાતમાં. ખાસ કરીને જીવાતમાં વાત કરીએ તો અત્યારે મહિના દિવસની અંદર મોલો, મચ્છી, થ્રીપ્સ આનો અટેક વધારે જોવા મળી શકે છે. માર્કેટ અંદર અઢળક દવાઓ એને રિલેટેડ મળતી હોય છે. હું માનું કે ભાઈ 25-30 દિવસનો પાક છે, 35 દિવસનો છે, સારા ડોઝમાં કોઈ મારવું હોય તો ઇમિડાક્લોપ્રિડ છે 17.8% એસએલ ફોર્મ્યુલેશન 10થી 12 ml પ્રતિ પંપ તમે આપી શકો છો. એની સાથે કોઈ બી હ્યુમિક એમિનો એસિડ અથવા આપણે ઓલ ઇન વન કોઈ બી છે તમે એની સાથે મિક્સ કરી અને સ્પ્રે કરી શકો, જેથી રોગ જીવા આપણે જીવાતનું નિયંત્રણ પણ થાય અને વૃદ્ધિ વિકાસ પણ એમાં જળવાઈ રહે. આ સિવાય પાછળથી વાત કરીએ તો સેકન્ડ ડોઝમાં ધારો કે ઇમિડાક્લોપ્રિડ ના આપવું હોય તો એક ડોઝ આપી દીધો, પાછળથી થાયોમિસોગ્રામ 25 અથવા 75% છે, તમે 40-45 દિવસે કે 50 દિવસે પણ એક સ્પ્રે તરીકે ઉપયોગ કરી શકો છો. ફૂગની અંદર વાત કરીએ, ફૂગમાં આપણે સૌ જાણીએ છીએ કે કાળીઓ, ચરમી, લીલો સુકારો અઢળક છે. હવે વાત કરીએ તો દવાની, હવે એની અંદર એટલી દવા અત્યારે માર્કેટમાં ટેકનિકલની જો હું વાત કરું, કાર્બનડેન્ઝિન પ્લસ મેન્કોઝેબ છે, મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોઝેબ છે, હેક્ઝાકોનાઝોલ 5% જે આપણે આવે છે, પછી આ સલ્ફર 80% જે મેં કીધું હતું, આ સિવાય પ્રોપિનેપ 70% છે, ડાયફેનકોનાઝોલ છે, પછી એક્ઝોસ્ટ્રોબિન પ્લસ મેન્કોઝેબ એક કોમ્બિનેશન અત્યારે છે, એક્ઝોસ્ટ્રોબિન પ્લસ ડાયફેનકોનાઝોલ છે, એક્ઝોસ્ટ્રોબિન પ્લસ ક્લોરોથિનિલ છે, આ સિવાય મેટીરામ પ્લસ પાયરોક્સિસ્ટ્રોબિન છે અને આ સિવાય આપણે પિકોક્સિસ્ટ્રોબિન જે ગેલેલિયો તરીકે આપણે ઓળખીએ. તો આ તે ગણતા 11 જેવા તો અત્યારે થઈ ગયા. મતલબ હા, આટલી બધી ફૂગનાશકો છે, ખેડૂતો પણ કન્ફ્યુઝ થઈ શકે આમાં આટલી બધી ફૂગનાશક ક્યારે કઈ અવસ્થાએ શું કરવું, કેમ કે પ્રશ્ન જ એવો છે. કાળિયાનો પ્રશ્ન આવે, ટપકા પડી જાય છે, ચરમી છે ભૂકી એટલે ભૂકી ચારો ભાઈ પાવડર જેવું સ્વરૂપ થઈ જાય, પછી લીલો સુકારો અત્યારે મહિના દિવસના પાકમાં ઘણા જોવા મળી શકતો હોય. તો એટલી બધી અઢળક દવા છે. એટલે આ વખતે આપણે કેવો પ્રયત્ન કર્યો કે ભાઈ AgriBond ની વેબસાઇટ છે આપણે જે, એના ઉપર www.agribond.in, એના પર કૃષિ માહિતી વિભાગમાં જ આ વખતે જીરાની અંદર ભાઈ જે ફૂગનાશક કઈ કઈ ઉપયોગ થાય છે તો એનો એક આખો એક એવો સેક્શન બનાવ્યો છે બ્લોગનો કે જેની અંદર તમને મેં જણાવ્યા અત્યારે ટેકનિકલ નામ કે જે મોટાભાગે જીરાના પાકમાં આપણે ઉપયોગ કરીએ છીએ એનું આખું લિસ્ટ ત્યાં જઈ, પ્લસ એમાં નીચે વધુ માહિતી કરીને ઓપ્શન હશે, એક ટેકનિકલ ઉપર તમે જશો ત્યાં એનો ડોઝ લખેલો છે, પછી એ દવા ક્યારે વાપરવી જોઈએ, કયા અવસ્થાએ પાકમાં વાપરવી જોઈએ, ધારો કે 25થી 30 35 દિવસે પ્રોપિનોપ 70% ચાલી શકે, તો એ ડિટેલ એમાં લખેલી છે. મેં એક અંદાજિત માર્કેટ રેટ કાઢવાનો પણ પ્રયત્ન કર્યો છે કે પ્રતિ પંપ આપણને કેટલા રેન્જમાં પડી શકે, પ્લસ માઇનસ થઈ શકે, માર્કેટ પ્રમાણે ભાવ ઘણી જગ્યાએ વિસ્તાર પ્રમાણે અલગ હોય તો ત્યાં વધી પણ શકે, પણ એ પ્રયત્ન પણ કર્યો. પછી એને 3 ક્લાસમાં ડિવાઈડ પણ કરી દીધી કે ભાઈ ઇકોનોમી ક્લાસ એટલે કે ભાઈ સસ્તામાં કઈ મળી શકે, બિઝનેસ ક્લાસ એટલે કે મીડિયમ રેન્જમાં કઈ છે, આ સિવાય પ્રીમિયમ ક્લાસ કે ભાઈ હાઈ રેન્જમાં હાઈ ડોઝ હાઈ ટેકનિકલ પ્રમાણે કઈ દવા છે, એનો પણ એક અલગ સેક્શન બનાવવાનો પ્રયત્ન કર્યો છે. જે મારા ખ્યાલ પ્રમાણે દરેક ખેડૂત મિત્ર જીરાનું પાકનું વાવેતર કરે છે એની પાસે આ લિસ્ટ હોવું જોઈએ.
આપણે AgriBond દ્વારા આ વખતે જીરાના પાકથી શરૂઆત કરીએ કે જો ખેડૂત મિત્રોના પસંદ આવે છે તો 100% આપણે આગળ પણ બીજા પાકની અંદર બધી સિઝનમાં એવો પ્રયત્ન કરીશું દવા ખાતરને બધાને લઈને કે જેથી ખેડૂત મિત્રોને આગળ જતાં કોઈ પ્રશ્ન ના આવે, કોઈ પણ જગ્યાએ પેલું ના થાય કે મારે આને પૂછવું પડશે કે XYZ. એટલે એ જો એ બ્લોગની લિંક છે આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, અથવા આપણી વેબસાઇટ ગૂગલ પર ડાયરેક્ટ AgriBond સર્ચ કરીને તમે એના પર કૃષિ માહિતી વિભાગમાં જોઈ શકો છો, હોમપેજ ઉપર તમને મળી જશે, અથવા આપણો વોટ્સઅપ નંબર 73773500 એના ઉપર પણ તમે મેસેજ કરી અને લિંક મેળવી શકો છો. તો મોટાભાગે જો જીરુના પાકમાં કીધું પૂરતી ખાતરનું ધ્યાન રાખો અને ફૂગનાશકની ડિટેલ્સ એમાં આપી દીધી છે, એટલે અહીંયા ચર્ચા નથી કરતા, નહીં તો વીડિયો બહુ લાંબો થઈ જશે. એટલે ખાસ પિયતનું એક દરેક ખેડૂતોએ જાળવણી રાખવી જોઈએ અને 100% પોતાનો એક પ્રતિભાવ જરૂર આપજો કે ભાઈ જીરુના પાકમાં જે અત્યારે આપણે બનાવ્યું છે હકીકતમાં જો ઉપયોગી થતો હોય, કારણ કે એનો તમે ફોટો પણ લઈ શકો છો, સ્ક્રીનશોટ લઈ અને જ્યાંથી પણ દવા ખરીદવી છે તમે દવા ટેકનિકલની ખરીદી પણ શકો છો. એટલે જે પણ ખેડૂત મિત્રોને જો ઉપયોગી લાગે છે તો તમારો પ્રતિભાવ ત્યાં અથવા અહીંયા પણ આપી શકો, તો જેથી કરીને આગળ બીજા પણ પાકોની અંદર બીજી સિઝનમાં પણ આપણે દવાને લગતા, ખાતરને લગતા આવા પ્રોપર એક વેમાં બનાવતા જઈએ, જેથી દરેક ખેડૂત મિત્રને એ એક ઉપયોગી સાબિત થઈ શકે. 100% આ સિવાય કોઈ પણ પ્રશ્ન રહેતો હોય તો AgriBond ના પૂછો પ્રશ્નની અંદર તમે જાણ કરી શકો. ધન્યવાદ.